જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિકમાસ એટલે કે પુરુષોત્તમ માસના બીજા દિવસનો અધ્યાય બીજો અને બીજા દિવસની કથા દીકરા વગરની વહુ. શુકમુનિ કહે છે, હે મુનિદેવો, એ સ્થાને પરીક્ષિત રાજાની વિનંતીથી શુકદેવજીએ એને શ્રીમદ ભાગવતની કથા સંભળાવી અને એ સાંભળી રાજાને મોક્ષ થયો. એ પછી આ જગ્યાએ હું યજ્ઞ કરવા આવેલા બ્રાહ્મણોના દર્શન કરવા આવ્યો અને કૃતાર્થ થયો છું. ઋષિઓ બોલ્યા, હે સાધુરૂપ શુકદેવજી, બીજી બધી વાત પડતી મૂકી શ્રી વ્યાસજીના મુખેથી આપે જે કાંઈ નવીન સદબોધ સાંભળ્યો હોય તે કૃપા કરી અમને કહી સંભળાવો. શુકમુનિએ કહ્યું, હે શનકાદિ ઋષિઓ, ક્ષત્રિય પિતાની બ્રાહ્મણ પત્નીને પેટે ઉત્પન્ન થયેલો એવો હું આજના આવા આદરમાન અને પ્રેમ માટે મને પોતાને ધન્ય માની મારી અલ્પમતિ પ્રમાણે કહી સંભળાવું છું. એક દિવસ વીણાધારી નારદ મુનિ નર નારાયણના આશ્રમમાં ગયા. શ્રી વિષ્ણુ ભગવાનના ચરણકમળમાંથી નીકળેલી પતિત પાવનની અલકનંદા નામની નદીની સમીપમાં બિરાજતા નારાયણ ભગવાનની પાસે જઈ નારદજીએ એમને નમસ્કાર કર્યા અને કહ્યું, હે કૃપાસાગર, આપ ભૂત, ભવિષ્ય અને વર્તમાન એમ ત્રણેય કાળના જ્ઞાતા છો. જ્ઞાની પુરુષો આપને સત્યાત્મા કહે છે અને સત્યની ઉત્પત્તિ આપનાથી જ થયેલી છે. આપનું તપ સર્વલોકમાં શિક્ષણ અને ધર્મ માર્ગની મર્યાદાનું સ્થાપન કરવા માટે છે. જો આપ એવું તપ ન કરો તો પાપીને પુણ્યાત્માથી ભરેલી આ સૃષ્ટિ કળિયુગમાં કેવળ પાપથી ડૂબી જાય તેવી રીતે કેવળ પુણ્યથી તરી પણ જાય. પહેલાં કૃત વગેરે યુગોમાં એવી વ્યવસ્થા હતી કે કુટુંબના એક માણસે કરેલા પાપ પુણ્યનું ફળ તેના સર્વ સગા સંબંધીને ભોગવવું પડતું. એ વ્યવસ્થાને બદલી કળિયુગમાં જે કરે તેવું ભોગવે એવી વ્યવસ્થા તમે તમારા તપથી કરો. કારણ કે હે ભગવાન, આ ઘોર કળિયુગમાં માનવ પોતાનો ધર્મ, નીતિ તથા પુણ્ય માર્ગને ભૂલીને માયા, મોહ તથા વિષય વિકારના વિનાશક પંથ તરફ વળેલા છે. એમના દેહનું કલ્યાણ થાય એવો કોઈ માર્ગ બતાવો. આપના શ્રીમુખેથી આ અજ્ઞાનરૂપી અંધારામાં પડેલા જીવાત્માઓના હૃદયમાં જ્ઞાનનો પ્રકાશ થાય એવું કાંઈક માર્ગદર્શન મેળવવા માટે જ હું ખાસ સત્યલોકમાંથી આ બ્રહ્મલોકમાં આવેલો છું. હે વિષ્ણુ પરમાત્મા, પરોપકાર કરવામાં આપ દિતિ ધરાવો છો એવું વેદવાક્ય છે. એટલા માટે જ જનકલ્યાણની દ્રષ્ટિએ પણ આપ કોઈ એવી કથા કે વ્રતનો સાર કહી સંભળાવો કે જેના શ્રવણ માત્રથી માણસને નિર્ભય પદ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે નારદ મુનિનું આવું વચન સાંભળી નારાયણ ભગવાને હસ્તે મુખે આ પુણ્યકારક કથા કહેવાનો આરંભ કર્યો. હે નારદ, વૃંદાવનમાં વિહાર કરનારા, ગોકુળનું પાલન કરનારા, ગોપાંગનાઓને ઘેલા કરનારા અને રાસક્રીડાના રસિયા એવા વિવિધ લીલાથી વિખ્યાત એવા ત્રણ લોકોને ઉત્પન્ન કરનારા પરમ પવિત્ર અને મોક્ષદાયી એવા શ્રી પુરુષોત્તમ ભગવાનનું મહાત્મ્ય હું તને કહી સંભળાવું છું. એ સાંભળવાથી ગરીબાઈ તથા વૈધવ્યનો નાશ થાય છે, કીર્તિ સંપાદન થાય છે, સંતતિની તથા મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવું નારાયણ ભગવાનનું કહેવું સાંભળી નારદ બોલ્યા, હે ભગવાન, એ પુરુષોત્તમ કયા દેવ છે? એની શી કથા છે? તેનું શું મહાત્મ્ય છે? તે કૃપા કરીને મને વિસ્તારપૂર્વક કહો. શુકદેવ શનકાદિ ઋષિઓને કહે છે. આ પ્રમાણે નારદજીના સવાલના જવાબમાં નારાયણ ભગવાને કહ્યું, હે નારદ, પુરુષોત્તમ એક મહિનાનું નામ છે, કારણ કે એ મહિનાના સ્વામી કૃપા સિંધુ પુરુષોત્તમ ભગવાન પોતે છે. આથી સર્વ ઋષિઓ તેને શ્રી પુરુષોત્તમ માસ કહે છે. એ માસનું શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વ્રત કરવાથી પુરુષોત્તમ ભગવાન પ્રસન્ન થાય છે. નારદજી આ વાત સાંભળી ફરીથી પૂછવા લાગ્યા, હે ભગવાન, 12 માસની અંદર પુરુષોત્તમ માસનું નામ મેં હજી સાંભળ્યું નથી. એ મહિનો કયો તથા પુરુષોત્તમ ભગવાન એ માસના સ્વામી કેવી રીતે થયા? તેમજ એ માસનું વ્રત અને વિધાન કઈ રીતનું છે? એ માસમાં સ્નાન, દાન વગેરે શું શું કરવાનું છે? જપ, પૂજા અને ઉપવાસનું શું સાધન છે? એ માસનું વ્રત કરવાથી કયા દેવ સંતુષ્ટ થાય છે? એ વ્રત કરનારને શું ફળ મળે છે? એ સર્વ મને કૃપા કરી સંભળાવો. હે દીનદયાળુ, આ પૃથ્વી પર કંઈ કેટલાક જીવો બીજાના નસીબ પર જીવવાવાળા, કેટલાક દરિદ્રી, દુઃખી, રોગી, સંતાનહીન, મૂંગા, દંભી, મૂર્ખ, નાસ્તિક, લંપટ, નીચ, પાપી, દુર્બળ, કુરૂપ, અપંગ, નિરાધાર, નેત્રહીન વગેરે જાત જાતના દુઃખ ભોગવવાવાળા તથા પાપકર્મ કરવાવાળા પડેલા છે. વળી વૈધવ્ય, વંધત્ય, વ્યાધિ વગેરે નાના પ્રકારના એમના દુઃખો જોઈ મારો અંતરાત્મા પણ ઘણો જ દુઃખી થયેલો છે. માટે એમના દુઃખ દર્દનું નિવારણ થાય અને મારા મનને પણ શાંતિ અને સંતોષ મળે એવું એક કલ્યાણકારી વ્રત મને અવશ્ય કહો. શુકદેવજી કહે છે, હે શનકાદિ ઋષિઓ, આ પ્રમાણે નારદજીને મોઢે મૃત્યુલોકના માનવીઓની દુઃખભરી કહાણી સાંભળી નારાયણ ભગવાન દયાભીના થઈ ગયા છે અને તેમને કલ્યાણકારી એવી પુરુષોત્તમ માસની કથાનું મહાત્મ્ય કહેવાને તત્પર થયા. શ્રી બૃહદનારદીય પુરાણના પુરુષોત્તમ મહાત્મ્યનો શ્રી નારદજીનો પ્રશ્નવિધિ નામનો બીજો અધ્યાય સંપૂર્ણ. મિત્રો, આ હતું પરસોત્તમ માસના મહાત્મ્યનો અધ્યાય બીજો. હવે સાંભળશું પરસોત્તમ માસના બીજા દિવસની કથા, દીકરા વગરની વહુ. પહેલાંના સમયની આ વાત છે. સીતાપુર નામે એક ગામમાં એક શેઠ અને એક શેઠાણી રહે.
શેઠ શેઠાણી સર્વ વાતે સુખી, પણ પુત્ર નથી. આખું જીવન વીતી ગયું, શેઠને પુત્ર સુખની પ્રાપ્તિ થઈ નહીં. શેઠ શેઠાણી ધાર્મિક ભાવનાવાળા, તેમને એક વાતનો ભરોસો છે કે ગમે તેમ તોય હજુ ભગવાન નારાયણની સેવા પૂજા મિથ્ય થશે નહીં, કોઈક સમયે તો પ્રભુ કૃપા કરશે. આમ શ્રદ્ધા રાખીને વાર તહેવારે વ્રત ઉપવાસ કરે છે. એવામાં અધિક માસ આવ્યો. શેઠ શેઠાણીએ પુરુષોત્તમ માસનું વ્રત કરવાનું નક્કી કર્યું. અધિક માસના પહેલા દિવસથી જ વહેલા ઉઠી નદીએ નાહવા જાય, પુરુષોત્તમ ભગવાનની સ્થાપના કરીને કુંભનું પૂજન કરે, પછી કથા વાર્તા સાંભળે ને દેવદર્શને જાય. આમ વ્રત નિયમ પાળીને પછી જ એકટાણું જમે, રાત્રે ભજન કીર્તન કરે. એવામાં શેઠાણીને વિચાર આવ્યો કે જો કોઈ કામ કરવાવાળું હોય તો ઘણી નવરાશ મળે અને એટલી પ્રભુ ભક્તિ વધારે થાય. એમ વિચારી પેઢીએથી શેઠ જેવા ઘરે આવ્યા કે તેમણે કહ્યું, આપણા ઘરમાં જો વહુ હોય તો કામકાજમાં કેટલી શાંતિ થાય, વળી એટલો સમય ભગવાનનું વધારે ભજન થાય, માટે ગમે તેમ કરીને મને વહુ લાવી આપો. શેઠ કહે, અરે ગાંડી, દીકરા વગર કાંઈ વહુ આવે? છતાંય શેઠાણીએ જીદ લીધી, તમે વહુ લાવો તો જ હા, નહીં તો ના. કોઈની સાથે વાતચીત કરો અને કહો કે અમારો દીકરો કાશીએ ભણવા ગયો છે, ભણી ગણીને એક માસમાં પાછો આવશે એટલે ચોથો ફેરો ફેરવશું. અત્યારે લેખન સાથે 3 ફેરા ફેરવો. શેઠાણીની વાત સાંભળી શેઠ તો ખભે ફાળિયો નાખીને ઉપડ્યા છે. એક ગામમાં પૂછ્યું, બીજે ગામ પૂછ્યું, એમ કરતાં કરતાં આગળ જાય છે ત્યાં વળી એક નગર આવ્યું. શેઠ એ નગરમાં ગયા. ત્યાં જઈને 2-4 શેઠિયાઓને વાત કરી કે મારો દીકરો કાશીએ ભણવા ગયો છે, એક માસ પૂરો થતાં એ ભણી ગણી મોટો પંડિત થઈને ઘરે પાછો આવશે. શેઠની વાત સાંભળી એક શેઠને થયું, ઓહો, આવો ગુણવાન અને સંસ્કારિક વેદો ભણેલો મૂર્તિઓ જવા ન દેવાય. જો દીકરી ત્યાં આપું તો દીકરી સુખી થશે. અને તેણે દીકરીને પરણાવવાની હા પાડી દીધી. લેખન સાથે કન્યાના 3 ફેરા ફેરવી વિદાય લઈ શેઠ દીકરાની વહુને લઈ પોતાના ઘેર આવ્યા. શેઠાણીએ તો વહુનું મોઢું જોઈ અને દુખણા લીધા. આખું ઘર બતાવી ઘરકામ સોંપ્યું. વહુ તો આનંદથી રહેવા લાગી. ઉત્સાહ અને ઉમંગથી કામ કરે છે અને વિચારે છે કે એક માસને જતાં કેટલી વાર લાગશે. આમ વિચારતા ઉમંગભેર સાસુ સસરાની સેવા કરે છે. એકવાર તેને સાંબેલાની જરૂર પડી, તેથી બાજુમાં રહેતા પડોશને ત્યાં ગઈ અને બોલી, ભાભીજી, તમારું સાંબેલું આપો ને, થોડી વારમાં પાછું આપી જઈશ. પેલી પડોશણ તાજુકો કરતા બોલી, એ બાઈ, તું કોને ભાભી કહે છે? તું જેને સાસુ સસરા કહે છે એમને વળી દીકરો કેવો ને વાત કેવી, તે તું મને ભાભીજી કહે છે.
વહુને તો પડોશની વાત સાંભળી ઘણું જ દુઃખ થયું. પોતાને ઘેર આવી રડવા લાગી. થોડીવાર સાસુ સસરા દેવદર્શનથી પાછા આવ્યા અને જોયું તો ઘરકામ એમને એમ પડ્યું છે. નક્કી કાંઈક બન્યું છે, નહીં તો આમ થાય નહીં. સાસુ બોલ્યા અને વહુ પાસે બોલાવી તેના મનને આનંદ થાય એવું વિચારી સાસુએ પોતાના ઘરના કોઠારોની ચાવી આપી અને બોલ્યા, વહુ બેટા, લે આ કોઠારોની ચાવી. આ 7 કોઠારની ચાવી છે. એમાંથી 6 કોઠારમાં સોના ચાંદી, હીરા ઝવેરાત, અનાજ અને સૂકામેવા છે. 6 કોઠારો ખોલજો પણ 7મો કોઠાર ખોલશો નહીં. છેલ્લા કોઠારમાં પુરુષોત્તમ ભગવાનની સ્થાપના કરી હતી, એ કોઠાર ખોલવાની ના પાડી. વહુએ તો એક પછી એક 6 કોઠારો ખોલીને જોયું તો સાસુ સસરાની વાત સાચી પડી. પુષ્કળ જળ ઝવેરાતથી ભરચક કોઠારો ભરેલા હતા. પછી તો સાતમા કોઠાર પાસે આવી અને મનમાં વિચાર કર્યો કે એવું તે શું આ કોઠારમાં સાસુજીએ સંતાડ્યું હશે કે કોઠાર ખોલવાની ના પાડી. લાવને ખોલીને જોઉં તો ખરી કે એમાં શું ભરેલું છે. આમ વિચારી વહુએ તો સાતમો કોઠાર ખોલ્યો ત્યાં તો એની સામે અસંખ્ય પારસમણી જાણે જગારા મારી રહ્યો હોય તેવો પ્રકાશ દેખાયો. જરા વધારે અંદર જોયું તો એક દિવ્ય પુરુષ આસન જમાવીને બેઠા છે. એ સામે ભગવાનની સ્થાપના કરી છે. હાથમાં પોથી છે, સામે ઘીનો દીવો પ્રગટે છે. વહુ તો આ દ્રશ્ય જોઈ સ્તબ્ધ થઈ ગઈ. ત્યાં તો પેલા દિવ્ય પુરુષે કહ્યું, તમને મારા માતા પિતાએ કોઠાર ઉઘાડવાની ના કહી હતી, છતાંય તમે ખોલ્યો અને મારા અભ્યાસમાં ખલેલ પહોંચાડ્યો. વહુએ પોતાની નજર સમક્ષ બેઠેલા દિવ્ય પુરુષની માફી માંગતા કહ્યું, મારી ભૂલ થઈ ગઈ છે, માટે મને માફ કરો. આ કોઠારમાં એવું તે શું હશે કે મને કોઠાર ખોલવાની ના કહી? મેં કુતૂહલવશ થઈને આ કોઠાર ખોલ્યો. પેલા દિવ્ય પુરુષે કહ્યું, ઠીક છે, પણ હવે તમે કોઠાર બંધ કરો. હજુ મારે અભ્યાસ પૂર્ણ થવાને એક માસની વાર છે. મારા માતા પિતાનું વ્રત પૂર્ણ થાય અને તેઓ વ્રતનું ઉજવણું કરે ત્યારે મને ખબર કરજો, જેથી હું ત્યારે તમારી સાથે લગ્ન કરીશ. આ સાંભળતા વહુ તો આનંદ વિભોર થઈ ગઈ. પછી તો પુરુષોત્તમ માસ પૂરો થયો. સાસુ સસરા વ્રતનું ઉજવણું કરવાની તૈયારી કરવા લાગ્યા અને વહુ આખા ગામમાં નોતરું દઈ આવી કે તમારે બધાએ અમારે ત્યાં જમવા આવવાનું છે, વ્રતના ઉજવણા નિમિત્તે અને મારા લગ્ન નિમિત્તે. વહુની આવી વાત સાંભળી ગામના લોકોને દયા આવી કે બિચારીનું ચિત્ત ભ્રમ થઈ ગયું લાગે છે, છતાંય ચાલો તો ખરા શું થાય છે તે જોઈને અને ગામના બધા લોકો વહુને ઘેર આવ્યા. વહુએ તો પોતાના લગ્ન માટે ચોરી બંધાવી અને સાસુ સસરાને કહ્યું કે ગોર મહારાજને બોલાવો, તમારા દીકરાને બોલાવો અને મારા અધૂરા લગ્નના ચોથા ફેરા ફેરવી પૂર્ણ કરાવો. વહુની વાત સાંભળી સાસુ સસરાને ચિંતા થવા લાગી કે હવે શું કરીશું, હવે શું થશે, દીકરો તો છે નહીં, વહુને શો જવાબ દેવો?
આમ વિચાર કરે છે ત્યાં તો વહુ બોલી, સાસુમાં લાવો, હું જ તમારા દીકરાને બોલાવી લાવું. એમ કહી વહુ તો સાતમા કોઠારે આવી અને કોઠાર ઉઘાડી પુરુષોત્તમ ભગવાનને બોલાવી ગઈ. વહુને તો એમ જ હતું કે આજ મારા સાસુ સસરાનો દીકરો અને મારો પતિ છે, પણ એ તો દિવ્ય પુરુષ ભગવાન પુરુષોત્તમ પોતાના ભોળા ભક્તોની લાજ રાખવા આવ્યા હતા. આ બાજુ સાસુ સસરાએ આ દિવ્ય પુરુષને જોયા કે સમજી ગયા કે ભગવાને અમારી લાજ રાખી છે, પોતે સ્વયં પુત્ર બનીને આવ્યા છે. દીકરાને વહુ ચોરીમાં બેઠા ચોથો ફેરો ફરીને ઉઠ્યા અને માતા પિતાને પગે લાગ્યા. હે પુરુષોત્તમ ભગવાન, આપ જેવા શેઠ શેઠાણીને ફળ્યા તેવા આ વ્રતની કથા વાંચનારને, સાંભળનારને અને કહેનારને સૌને ફળજો, સૌના મનની ઈચ્છા પૂર્ણ કરજો. મિત્રો, આ હતો પરસોત્તમ માસના બીજા દિવસનો અધ્યાય બીજો અને બીજા દિવસની કથા દીકરા વગરની વહુ. મને આશા છે કે આજની આ કથા તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન કે પછી જય વિષ્ણુ ભગવાન જરૂર લખજો. મિત્રો, આવા જ પરસોત્તમ માસની કથા અને અધ્યાય સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.